નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ઉત્તર ભારતમાં 2 દિવસથી હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં પણ ફરી કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્ય પર આવતા પવનની દિશા બદલાતા બર્ફીલા પવન ફૂંકાઈ રહ્યા છે. રાજ્યના વિવિધ જિલ્લાનું લઘુત્તમ તાપમાન 1થી 3 ડિગ્રી જેટલું ગગડ્યું છે, જેના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. સોમવારે 6.4 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. અમદાવાદનું તાપમાન ઘટીને 13.5 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એકે દાસના જણાવ્યા મુજબ 7 દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે. લઘુત્તમ તાપમાનમાં આગામી 2થી 3 દિવસ તાપમાન નીચું રહેશે, જે બાદ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વની દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે. ગત રાત્રિથી જ ગુજરાતમાં, તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ માત્રામાં ઠંડીનો અનુભવ થયો હતો. હજુ પણ આગામી દિવસોમાં આ વિસ્તારો સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ઠંડીનો અનુભવ થશે. હવામાન વિભાગે જણાવ્યું છે તે મુજબ ગુજરાતમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયામાં 6.4 ડિગ્રી નોંધાયું છે. આ સાથે રાજકોટમાં 8.2, કંડલા એરપોર્ટમાં 8.9, પોરબંદરમાં 10.6, ભુજમાં 10.8, ગાંધીનગરમાં 11.7, ડીસામાં 12, અમદાવાદમાં 13.5 અને વડોદરામાં 14.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હમણાં એક જ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. મકર સંક્રાંતિ પર માવઠું થાય તેવી હાલ 90% શક્યતાઓ નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે છે, પરંતુ મિત્રો, તેમણે જણાવ્યું છે કે ત્યાં સુધી કદાચ 15 જાન્યુઆરી પછી તેની શક્યતાઓ છે.